નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને સમાચાર ગુજરાત સાથે હું છું બંસી. મહત્વના સમાચારો પર નજર કરીએ. Ahmedabadના અનેક વિસ્તરોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. બોપલ, ઘુમા, થલતેજમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે, તો એસજી હાઈવે, ગોતા, રાણીપમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. તો વાતાવરણમાં પલટો આવ્યો છે. Ahmedabadમાં કમોસમી વરસાદ નોંધાયો છે. જે રીતે હવામાન નિષ્ણાંત દ્વારા અને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે Ahmedabadના અનેક વિસ્તારોમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે બોપલ, ઘુમા, થલતેજમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. એસજી હાઈવે, ગોતા, રાણીપમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Zee 24 Kalakની સ્ક્રીન પર, અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદમાં ધૂળ, Ahmedabadમાં વરસાદ નોંધાયો છે, તો Ahmedabadના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પવન ફૂંકાઈ રહ્યો છે.